કે આ ગઢવી કાપો કાપો કા કે પ્રોગ્રામમાં ચોખવટ કરી દો. પાકિસ્તાનને કાપો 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 કાપો, પાકિસ્તાનને કાપો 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 કાપો, પાકિસ્તાનને કાપો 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 કાપો. આવા વાઇબ્રેશનો કાયમ આપણી અંદર હોવા જોઈએ. બાકી તો એને કાપવા વાળી આપણી સેના છે. આપણે તો એક હોળી સડી તો હંફી રહી. એ તે સેનાના હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું કે આજે રાત ને દિવસ ક્યાંક સિયાસીનની કડકડતી માઇનસ ડિગ્રી ઠંડીમાં અને ક્યાંક રેગિસ્તાનની ધગધગતી રેતમાં આપણા દેશના તરવરિયા યુવાનો, સેનાના યુવાનો જાગે છે, એટલે પ્રોગ્રામમાં તબલા વાગે છે, મજીરા વાગે છે, બેજો વાગે છે. એ બહુ મોટી વાત છે. પણ આવા આપણે શું છે, પાકિસ્તાન આપણી વડે નથી, વડ વગર ધીંગાણા જ ન હોય, નકર શું આવે એનો? આપણી સેનાના યુવાનો સૂટ મળે પાકિસ્તાનનો કોળિયો કરી જાય. પણ વડ વગર કોઈ ધીંગાણું ન કરવું. આ બેઠેલા બધાને કહી દઉં, કોની હામું કોની હારે મિત્રતા કરવી તો જોવું જ પડે, પણ કોની હારે ભટકાવવું એ જોઈ લેવું. બાકી અમુકને કાંઈ એમાં આપણી ઘટે એ વાત એટલી જ હકીકત છે. એનો એક દાખલો હું ઘણી વાર આપું, તમને કહું. તમારે આ બાજુ વિરમગામ બાજુ ભેહું મરી જાય, ઘણી ગલટી થઈને મરે, શોટ લાગે ને મરે, એક્સિડન્ટમાં મરી જાય, તો કોઈ દી ટીવીમાં આવે? આ હા ફલાણી જગ્યાએ ભેં મરી ગઈ, ભારે કરી ટીવીમાં સમાચાર આલ્યા, એવું ન હોય, મરતી ભેહું એમાં ન આવે. પણ સુરતના એરપોર્ટ ઉપર 5 વર્ષ પહેલા એક ભેં પ્લેન આરે ભટકાણી, આખા દેશના મીડિયામાં આવ્યું હતું. પિયુષભાઈ છે કે વયા ગયા? અરે અહીંયા બેઠા પિયુષભાઈ, ભટકાવ ને એવા હારે ભટકો, દુનિયાને ખબર પડે કે મર્દનું ફાડ્યું ભટકાણો, સાબાશ સાબાશ હો. હિન્દી ચેનલોમાં મેં જોયેલું હોય, હિન્દી ચેનલોમાં આવેલું, देखिए ये गुजरात के सूरत का एयरपोर्ट है, उधर से प्लेन आ रहा है, इधर से भैंस जा रही है, एरो बतावे, देखिए एयरपोर्ट में भैंस कैसे हो सकती है। मैं कीधु हो सकती है, सूरत में हमारे मालधारी है, क्यों नहीं हो सकता? अगर पाकिस्तान वाला ज्यादा इधर उधर हुआ तो भादरवे महीने में हमारा मालधारी का पाड़ा फाटी धुआड़े जाता है। बात काठियावाड़ी हिंदी से बादता बादता बॉर्डर पार करेगा, पाकिस्तान को ખૂંદી નાખેગા. કહેવાનો અર્થ મારો એવો છે કે જાગૃતિ કાયમ આપણી અંદર હોવી જોઈએ, હોવી જોઈએ અને હોવી જોઈએ એ વાત. બાકી વડ વગર ધીંગાણા ન હોય સાહેબ. 500 500 વર્ષ પછી મહાકાળી માના મંદિર ઉપર ધજા ફરકતી હોય સનાતન ધર્મની, તો મોદી સાહેબ કે લીએ એક તાલી તો બનતી હે યાર. એ તો હકીકત વાત છે. હાલે આવતા હોય તો મજા આવે. કોઈ દેશનો પ્રેસિડેન્ટ મોદી સાહેબ આરે ફોનમાં વાત કરતો હોય આવી રીતે, અને ઓલા આનાકાની કરતો હોય કોઈ ડીલ માટે, ના પાડતો હોય, મોદી સાહેબ રૂબરૂ મળે ને હાથ પકડીને આમ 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 કરે તો ઓલો કે યસ યસ યસ. કોઈ દી બગાહું ખાતા નથી જોયા સાહેબ. આપણા માટે તો પાર્ટી બધી હરખી, એવું કઈ નહીં, પણ હવે ખબર નહીં ગમે છે તો ગમે છે. મોદી સાહેબ હાલે આવતા હોય તો મજા આવે હો. કેમ આવતા હોય કહો? પંજા નાખતો આવ્યો સિંહ, ડાલા મથો કાળ જાળ ધાટાળો હાલિયો દેતો ડુંગરા જંગલ હાલિયા મૃગરા ડુંગ હાલિયા ફકીર માથે નાગિયા કતારા કતા પારણા બાણા પૂરી નટાળો નથી ક્રોધ વાળો વાળો ઢાળે નસા મોટ ઢાળો પંતો. આહા.
પંજા નાખતો ગાવ્યો સિંહ, ડાલા મતો કાળ જાળ, ઘાટાળો હાલિયો તે તો ડુંગરા ટણા કિનારા હાલિયા મૃગરા તું હાલિયા પૃથ્વી માથે લાગિયા પિતારા લાગિયા. ઉંમર નાની છે પણ ભૂકા કાઢે હો દાંત બાત દેવામાં. શું નામ છે તારું? હે યાંશ. બેન ભણાવે છે કે મમ્મી ભણાવે છે? ભણવા જાશે ત્યાં બેન છે કે ટીચરમાં સાહેબ છે કે બેન છે? ઢીલું ન થવું જોઈએ કાંઈ, મરદ માણસ. આવડા આવડા છોકરા જો થપા લઈ લઈને ઉડાડે. અમે આવડા હતા 10ની નોટ ન મળતી. પિયુષભાઈ, આમાં વડીલો બેઠા એને ખબર અટાણે દયા કેવી દ્વારકા વાળાની છે માતાજીની. જો આપણે રહેતા આવડે તો હાથે કરી વળ ખાવા હોય ને ખોટા ખર્ચા ચડાવવા હોય લોનું લઈને તો વસ્તુ જુદી છે, ન કરવાની મોજુમાં. બાકી જમાનો જીવવા જેવો છે, કાંઈ હતું જ નહીં. વડીલો બેઠા ઘણા વચ્ચે પૂછી લેજો, ક્યાંક મોટું હારા માણસનું જમણવાર હોય બબે દી પેલા ખાવાનું બંધ કરી દે, નક્કી એવરેજ નહીં આવે. કે પાછા બબે દી સુધી વખાણ કરતા, કાંઈ હીરો કાંઈ હીરો. એ કે હવે નથી પેટ માર્યું, બે દી થઈ ગયા. કહેવાનો અર્થ મારો એ તાણમાંથી આવેલા. અમારે નેહડામાં તું એક એવું ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ. વાહ યાર, એ બસ એ મોજમાં છે, વળી પાછું મૂડ ભાંગી ના આપણે મોજ હો હાવ. અટાણના છોકરા ભૂકા કાઢી નાખે. હું લંડન ગયો તો એક મારા મિત્રની હું રોકાણો હતો, તો મને એના મમ્મીને કે આવડો છોકરો, મમ્મી મમ્મી ગઢવી અંકલને ABCD નો આવડે. મારો મગજ ગયો, ગમે એમ કરીને લખી એટલે આવડી જાય ને. હવે તો એટલે એટલે ઇંગ્લિશ ટાઈપ કરતા હોય આપણે મોબાઈલમાં. મેં કીધું હું ન આવડે, લાઈવ કરીને A to Z સુધી લખી નાખ્યું. હાલે ABCD તો દફતરમાં મૂકતો મૂકતો કેસ લેસન થઈ ગયું. અરે તારી ભલી થાય. કીધું આ છોકરા અટાણના ભૂકા કાઢ નાખો ના, એક એક ના વધે. વાહ વાહ વાહ, તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો છોકરાને આવા સંસ્કાર આપવા. આમના મમ્મીને ધન્યવાદ આપું છું, આના પપ્પાને તો આપું જ છું, પણ મમ્મીની ઈચ્છા હોય તો રૂપિયા નીકળે. પૈસા મૂકવાના બે ઠેકાણા, એક આપણા ઘરના, એક બેંક. બેંકમાં ગમે ત્યારે ઉપાડી શકો. પણ આમાં બધે ન હોય. આમાં અમારો ડાયરો પાછો એમાં એ તો પડકારો કરવાનો હોય પાછો. આમાં કઈ ઓલું નથી કેતો, પણ અમારે એ વાતો સાથે હજી બુહા લઈ લઈએ અમે તો એ બધા આવી એવું કાંઈ નહીં. પણ ગોળ કરવો છે તો હું ગાવાનું ચાલુ કરું. પાકું ને? કયું ગાવ? ગમે એ ગાવ. ખમા તને, તને મજા આવી જાય એવું ગાવ. હાલ. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. અરે વાહ વાહ, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય. તમારી ફરમાઈશ હતી મામા, અમારા દાદા મામાની ફરમાઈશ. હા ઉમલ. મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા મીઠા ભગવાન. જાઓ હા મામા, ખમા ખમા ઉંબલ.
આહા આહા હાલો આહા હાલો હાલો. ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળ. જય કોરુણા ઠાકર, જય કોરુણા ઠાકર. આહા. અને એવું જ મને ગમતું ગીત તમે સાંભળ્યું છે, મારું ગીત છે. સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરા. હાલો. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો માનવનો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે હાથી કહેવાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરા. હાલો. હા બાપા. હા, ખરેખર આપણે બધા ભાગ્યશાળી છે. આપણા બાપ દાદાઓ 500-500 વર્ષથી રાહ જોતા હોય. અવધ નરેશનો યુવરાજ આવતી 22 જાન્યુઆરી 2024 ભારતનો આર્યપૂત અવધ નરેશનો યુવરાજ પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકાર અયોધ્યામાં મંદિરમાં બિરાજમાન થવાનો છે. હિન્દુસ્તાન સમગ્ર વિશ્વમાં વસતા સનાતનીઓ માટે આનાથી વધારે આનંદ કયો કહેવાય? એના માટે મારે ગાવું હોય તો હર ઘર में अब एक ही નામ, એક ही નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, ખમા ખમા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. હર ઘર में अब ये कहीं जय શ્રી રામ. એક નારા ગૂંજેગા. હવે બધાને મારે સાંભળવું છે, અવાજ કેવો આવે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, હમા હમા, ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા. જય સિયા રામ, જય સિયા રામ. હા. धन है वो वानर सेना जिसने सेतु को बना दिया। राम नाम लिख कर पत्थर पर पानी में था तेरा दिया। राम भक्त हनुमान का नारा सारे जग में गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा।